Mahisagar જિલ્લામાં સંતરામપુર ખાતે ચિબોટા નદી ઉપર વર્ષ 1983માં બનાવેલા ચિબોટા બ્રિજ આવેલ છે, જે હાલમાં જર્જરિત સ્થિતિમાં છે. આ બ્રિજની જમણી બાજુમાં રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા નવીન બ્રિજનું બાંધકામ કરવામાં આવેલ હોય આ બ્રિજ વાહન વ્યવહાર માટે કાર્યરત છે. જેથી જૂના જર્જરિત પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાનિ ન સર્જાય તે માટે બ્રિજ ઉપરથી તમામ પ્રકારની અવરજવર બંધ કરવા અને ડુબાઉ પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાનિ ન સર્જાય તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી સીવી લટા દ્વારા સંતરામપુર ખાતે આવેલા જૂના જર્જરિત ચિબોટા નદી ઉપરના બ્રિજ ઉપરથી તમામ પ્રકારના વાહનો તથા રાહદારીઓની અવરજવર માટે બીજો હુકમ ન થાય ત્યાં સુધી મનાઈ ફરમાવવામાં આવી છે. આ જાહેરનામાનો ભંગ કે ઉલ્લંઘન કરનાર કોઈપણ વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 તથા કલમ 135 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર થશે. અનિકેત જોશી, મહીસાગર.